તો તાપી જિલ્લાના નિઝર તાલુકામાં માનવતાને શર્મસાર કરતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં એક 60 વર્ષીય વૃદ્ધ નરાધમે 7 વર્ષની બાળાને પેપ્સી આપવાની લાલચ આપી દુષ્કર્મ આચરતા ચકચાર મચી છે. બનાવની ગંભીરતા સમજી પોલીસે ગણતરીની કલાકોમાં આરોપી વૃદ્ધની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના નિઝર તાલુકાના વેલદા ગામે 7 વર્ષની બાળા ગામમાં આવેલા દુકાનમાં કોઈક ચીજ વસ્તુ લેવા ગઈ હતી, જ્યાં દુકાન ચલાવતા 60 વર્ષીય હવસખોર વૃદ્ધે ઉંમરની લાજ રાખ્યા વિના બાળાને પીંખી નાખતા ચકચાર મચી છે. જેમાં 60 વર્ષીય વૃદ્ધ નરાધમ દશરથ બદુભાઈ પાડવીએ બાળાને પેપ્સી આપવાની લાલચ આપી તેના ઘરના માળ પર લઈ જઈ જબરદસ્તી દુષ્કર્મ આચર્યું હતું. બનાવને લઈ બાળા રડતી રડતી ઘરે જઈ માતા પિતાને ગંદુ કામ કર્યા વિશે વાત કરતા પરિવારના સભ્યો દ્વારા નિઝર પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી આરોપી દશરથ બદુભાઈ પાડવીનાઓને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે.
જિલ્લાના નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારના વેલદા ગામમાં ગત તારીખ 9 એપ્રિલ 2025ના રોજ એક બળાત્કાર અને the Protection of Children from Sexual Offence એટલે કે પોક્સો એક્ટ અંતર્ગત એક ગુનો નોંધવામાં આવેલો છે. જેની વિગત જોઈએ તો 7 વર્ષની બાળા ઘરની બાજુના દુકાનમાં પેપ્સી કોલા લેવા માટે ગયેલ અને દુકાનદાર નામે દશરથ બદુભાઈ પાડવી, ઉંમર વર્ષ આશરે 60 વર્ષ, કે જેણે દુકાનમાં જબરદસ્તી બદકામ આ દુષ્કર્મ કરેલ અને આ આરોપીની નિઝર પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં એની ધરપકડ કરેલ છે અને હાલ આગળની કાર્યવાહી.
તો બીજી બાજુ વાત કરીએ.